નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે વાત કરવી છે વરસાદ અને વરાપ વિશેની, કે એટલો સમયથી આપણે ધીમી ગતિએ વરસાદ પડી રહ્યો છે અને હજુ કેટલો સમય વરસાદ પણ ચાલુ રહી શકે અને કેટલા દિવસ આપણે વરાપની શક્યતાઓ દેખાય છે. તો મિત્રો, ખરેખર આમ જોતા અમુક ફોરકાસ્ટ મોડલો જોતા એવું લાગે છે કે હજી એકાદો દિવસ કે બે દિવસ અમુક જગ્યાએ ઝાપટા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાએ વધારે પડી શકે એવી શક્યતા છે અને તે પછીથી જે આપણે આ જે રેડા ઝાપટા પડે છે તેમાં થોડોક નહીં એટલો ઘટાડો આવે એવી શક્યતાઓ દેખાય છે મિત્રો. અને જે આપણે વરાપની વાત કરીએ છીએ મિત્રો, કે આપણે પહેલી તારીખથી 3થી 4 તારીખ સુધી નોર્મલ એવી વરાપ મળી શકે તેવી શક્યતાઓ છે મિત્રો. પણ હાવ ખુલ્લું આકાશ થાય અને તડકો નીકળે એવી કોઈ ખાસ શક્યતાઓ નથી અને ધીમી ગતિએ વાદળો અને વરસાદ રેડા ઝાપટાઓ ચાલુ રહેશે. પણ ખરેખર આ અઠવાડિયાની અંદર, જુલાઈ મહિનાની અંદર, આમ તો જે અષાઢ મહિનો છે ધોરી મહિનો ગણાય છે, બરાબર, તો તેમાં પણ વરસાદની શક્યતાઓ નોર્મલ એવી શક્યતાઓ છે અને ધીમો ધીમો વરસાદે ચાલુ રહેશે અને વરાપ પણ ભેગી ચાલુ રહેશે. એટલે દિવસમાં એકાદા બે રેડા પડી જાય અને ક્યારેક 2-3 કલાક તડકો પણ નીકળી જાય અને ક્યારેક ખુલ્લું વાતાવરણ અને ક્યારેક પેક ઢાંકણા જેવું વાતાવરણ પણ રહી શકે. અને મિત્રો, આપણે અઠવાડિયા 10 દિવસની અંદર કોઈ ખાસ મોટા વરસાદની શક્યતાઓ નથી. આ નોર્મલ એવા વરસાદ ચાલુ રહેશે. એમાં જે આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાએ અને દક્ષિણ વિભાગની અંદર તો ઝાપટાનું પ્રમાણ પણ વધારે રહી શકે અને પશ્ચિમ ગુજરાતથી માંડી અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત એમાં વરસાદની શક્યતાઓ ઓછી માનવાની છે મિત્રો. પણ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠો, દક્ષિણના દરિયાકાંઠો, તેમાં થોડુંક વરસાદનું પ્રમાણ રહી શકે છે. અને આ 2 દિવસ વરસાદનું પરફોર્મન્સ થોડુંક વધારે રહી શકે એનું કારણ છે મિત્રો કે જે આપણે દ્વારકાના દરિયા નજીક કચ્છની આસપાસમાં એક જે આપણે એન્ટી સાયક્લોન જેવી સિસ્ટમ હતી, ગુજરાતમાંથી પસાર થઈ અને ત્યાં સ્થિર થઈ અને 2 દિવસ રોકાયેલી છે. જાણે આપણે એક પહેલાં જે વાવાઝોડું નીકળ્યું હતું અને કેમ 24 કલાક દ્વારકાના દરિયાકાંઠે બ્રેક લાગી ગઈ હતી, તેમ જે આ સિસ્ટમ છે તે પણ દરિયાકાંઠે બ્રેક લાગેલી હતી અને તેને હિસાબે આ જે ઝાટકાના પવનો 30-35ની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે તે પવનો પણ થોડાક એને હિસાબે વધારે છે. અને જે આપણે રેડા ઝાપટા પડે છે તે દરિયાકાંઠે નજીક સિસ્ટમ હોવાથી અને દરિયામાં થોડો કરંટ હોય અને નીચા વાદળો હોય તેને હિસાબે આપણે રેડા ઝાપટા પડતા હોય છે મિત્રો. પણ જે આ 2થી 3 દિવસ વરસાદનું થોડુંક રેડા ઝાપટાનું પ્રમાણ વધારે રહેશે અને તે પછીથી થોડું વરસાદનું પ્રમાણ પણ ઘટી શકે અને પવનની પણ થોડીક ઝડપ ઓછી થઈ શકે મિત્રો. પણ હાલમાં કોઈ મોટી વરાપની શક્યતાઓ દેખાતી નથી મિત્રો. અમુક ફોરકાસ્ટ મોડલો જોતા એવું લાગે છે કે આપણે કોઈ પણ ખેતી કામનું આયોજન કરવાનું હોય, કોઈ પણને હજી વાવેતરો બાકી રહી ગયા હોય મગફળી વાવવાના, લગભગ તો આપણે 70-80 ટકાએ કે 80-85 ટકાએ પહોંચી ગયા છે. અને જો કોઈ જગ્યાએ વાવેતરો બાકી હોય તેને વાવેતરો પણ હવે કરી શકશે મિત્રો. અને થોડી એવી વરાપ અને છાટાછૂટી બંને વસ્તુ ચાલુ રહેશે. અને ખેડૂત મિત્રો, આપણે એક આગળના વિડીયોમાં કીધું હતું કે તુવેરની અંદર કઈ કઈ વેરાયટી વાવવા લાયક છે તેમના વિશેની આપણે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં વાત કરશું. એટલે કે હવે આવતીકાલે 29 તારીખના વિડીયો મૂકશું, તેની અંદર બધા કયા કયા બિયારણો વાવી શકાય અને તેમના વિશે શું કાળજી લેવી તેમની પણ માહિતી મૂકશું મિત્રો. પણ ખેડૂત મિત્રો, કોઈ પણ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇક કરી દેજો મિત્રો. તમારી લાઇક ઓછી પડે છે, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો મિત્રો. આપણે જે વરસાદ વિશેની જે કંઈ વાત કરી તે વરસાદની અંદર પણ હવે તુવેરની અંદર કેવી કેવી કાળજી લેશું તેમની આપણે વિગતવાર માહિતી આપણે આપશું મિત્રો. એટલે વિડીયો જોવાનું પણ ચૂકતા નહીં. અને આ જે આપણે વરસાદ વિશેની જે કંઈ આપણે માહિતી આપી તેમાં મિત્રો કોઈ પણ ખેતીકામનું આયોજન કરવાનું હોય તો મિત્રો આપણે થોડી ઘણી વરાપ નીકળે તેમની અંદર તો હજી હાલમાં હાથી હાલી.